હાલો મારા વાલા, બેન સગુણાનો પહેલું મંગળિયું પરિપૂર્ણ થઈ ગયું છે. પહેલા મંગળની અંદર અજમલ રાજાએ સોનાના દાન આપ્યા, તો સોનું તો આપણે આપી ન શકીએ. સોના નિમિત્તે પાંચ દસ રૂપિયા કે સો રૂપિયા કે પાંચસો રૂપિયા શક્તિ ભક્તિ મારા વાલા જે કાંઈ આપશો તે સોના નિમિત્તે લેવામાં આવશે. તમારા વાલા જે કાંઈ એકસો રૂપિયા બેન સગુણાના સોના નિમિત્તે જય બાલ કનૈયા રામામંડળ ગામ તલ્લી એમના તરફથી આવે છે. બોલો રામા પીરની જય. એકસો રૂપિયા રત્નેશ્વર રામામંડળ ગામ દયાલ એમના તરફથી આવશે. બોલો રામા પીરની જય. બીજા એકસો રૂપિયા બીજા એકસો રૂપિયા રામ ભરોસે આવશે.
એક એકસો
બોલો રામા પીરની જય.
એક એકસો ને દસ રૂપિયા અરવિંદભાઈ સોલંકી એમના તરફથી આવે છે. બોલ રામા પીરની જય. એકસો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ રામા પીરની જય. ચાલીસ રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ રામા પીરની જય.
તમારા વાલા કોઈ પણ એવી ઈચ્છા થાય કે અમારે ફરમાઈશ આપવી છે તો અમે મર્યાદિત ફરમાઈશ પણ લઈએ છીએ. કોઈ ફિલ્મી ગાણા લેતા ભાઈ એક બે સેવક ઉભા થઈ જાવ તો કોઈ પાત્રને ઊભું થવું પડે એ બરોબર નથી. તો કોઈ પણ ફરમાઈશ દેવાની ઈચ્છા થતી હોય તો ફરમાઈશ પણ આપજો. અમે ફિલ્મી ગાણા લેતા નથી. ભજન, કીર્તન, ધૂન, બાપા સીતારામની ધૂન કે પછી પૂરા પુરાનો રાહડો કે આપણા કુળદેવી માની છે કે બાપા સીતારામની ધૂન અને આપણા દેશભક્તિની ફરમાઈશ કે આપણા દાદા દાદી પરદાદા જે કાંઈ આત્મા સ્વર્ગવાસ થયા હોય એમના નિમિત્તે શ્રદ્ધાંજલિ નિમિત્તે અહીંયા પુષ્પ ચડાવવું હોય તો એવી મર્યાદિત ફરમાઈશ પણ લઈ છે, તો ફરમાઈશ પણ આપતા રહેજો.
હાલ એકસો રૂપિયા રણજીતસિંહ વાલર એમના તરફથી આવે છે. બોલ રામા પીરની જય. અને એકસો રૂપિયા યોગેશભાઈ એમના તરફથી આવે છે. બોલ રામા અને દાદા એક દસ રૂપિયા, પાંચ વર્ષની દીકરી, એને એમ ન છું કે હું દસ રૂપિયા બબલું લઈને ખાઈ જાય, પણ એને એવો ભાવ છે કે ભગવાનના કાર્યની અંદર દસ રૂપિયા મારે પણ મારા હાથે જ આપવા છે, તો એ દસ રૂપિયા એમના તરફથી આવે છે.
હા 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 બોલ.
બોલ રામા પીરની જય.
તો ભાઈએ બસો રૂપિયા આપ્યા છે અને મુખબાઈ માના ગરબાની ફરમાઈશ આપેલી છે. તો મેં કીધું એમ ફરમાઈશ પણ આપતા રહેજો ફટાફટ. અને જ્યારે રામાપીરનું આખ્યાન આગળ જતા રામાપીર દેગ ઉતારી લે, દેગને સવારી લે એટલે તરત જ રામાપીરની આરતી ઉતારવાની છે. તો એ આરતીનો ટાઈમ પણ આપણે અત્યારે જ લઈએ છીએ. પછી આરતી સમયે એક મિનિટનો પણ ટાઈમ લેવામાં નહીં આવે, તો આરતીનો બોલ પણ આપતા રહેજો. આરતીનો બોલ આપણે છેલ્લો લઈએ છીએ.
એકસો રૂપિયા ભાલિયા સુરેશભાઈ કોટડાવાળા એમના તરફથી આવે છે. બોલ રામા પીરની જય.
તો મુખબાઈ માને યાદ કરી લઈ છે. એ મારી મુખબાઈ માં તારો સપનો પૂરો કરશે કરશે, તારું જગમાં મોટો નામ, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, સલામ સલામ દુનિયા કરશે રે સલામ. એક પચાસ રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા પીરની. એક એકસો એક રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા પીરની. બીજા એકસો રૂપિયા રામ ભરોસે આવશે. બોલો રામા પીરની.
અને એકસો રૂપિયા જય હિન્દ વાપી રામા મંડળ ગામ મોણપર એમના તરફથી આવે છે અને મોણપર ગામની પીરાયું ગાવાની. આવી આવી રે પીરાયું મોણપર ગામની રે.
આપણે ચાલુમાં રાખજો. સો રૂપિયા આપ્યા છે, ખોડિયારવાળાને યાદ કરવાના છે એટલે. એક પચાસ રૂપિયા આપીને સાઉન્ડ માં જય બોલવાની છે.
બોલ સાઉન્ડ માત કી જય.
અને એકસો રૂપિયા રોહિતભાઈ એમના તરફથી આવે છે. બોલ રામા
પીરની જય.
એક વીસ રૂપિયા રામ ભરોસે આવશે. બોલ રામા
પીરની જય.
પચાસ રૂપિયા યશભાઈ એમના તરફથી આવે છે. બોલ રામા
પીરની જય.
એકસો રૂપિયા મોકભાઈ માં ભરોસે આવે છે. બોલ રામા
પીરની જય.
એકસો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલ રામા
પીરની જય.
એકસો રૂપિયા કાશીબેન એમના તરફથી આવે છે. બોલ રામા
પીરની જય.
એકસો રૂપિયા પ્રેમજીભાઈ ની બા એમના તરફથી આવે છે. આજે રમણનાર પ્રેમજીભાઈ એમના મમ્મી એમના તરફથી આવે છે. બોલ રામા
પીરની જય.
એક બસો ને એક રૂપિયો ભૂતેશવાળી મેલડીમાં ભરોસે આવે છે. બોલ રામા
પીરની જય.
તો એક પચાસ રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. અને ભાઈએ કીધું એમ એક પચાસ રૂપિયા છે ને ખોડિયાર માનો બર્થડે કીધો, પણ બર્થડે માતાજીનો ન હોય, માતાજીની જયંતિ, બરોબર? એટલે કે જન્મ દિવસ, માતાજીનો જન્મ દિવસ છે ને એ ભાઈની ફરમાઈશ છે કે મા ભગવતીને યાદ કરજો. અને બીજા એકસો રૂપિયા પાસે ને દયાળ ગામની પીરાયું બોલવાની છે, તો પીરાયું લઈ લો ભાઈ, પછી આગળ મા ભગવતીની ફરમાઈશ લઈ લઈએ. બોલમાં.
આવી આવી રે પીરાયો દયાળ ગામની રે.